આજની નાની વાત આપણે નિજધામ દર્શન ચરિત્ર પુસ્તક અંક બે હજાર પાંચ એમાંથી પાના નંબર બત્રીસ ઉપરથી વાંચીએ છીએ. એમાં આપ્યું છે કે આ દેહ એટલે કે જીવનો દેહ, મનુષ્ય દેહ બ્રહ્માંડના આ આઠ આવરણોમાંથી બન્યો છે. પૃથ્વી, જલ, તેજ, વાયુ, આકાશ, આ પાંચ તો ખરા જ, અને બીજા ત્રણ મહતત્વ, અહંકાર અને માયા, આ પણ આવરણો આપણને આજુબાજુમાં છે. પૃથ્વીનો વિસ્તાર પચાસ કરોડ જોજનનો છે. તેનાથી દસ ગણું જલ, તેનાથી દસ ગણું તેજ, તેનાથી દસ ગણો વાયુ, તેનાથી દસ ગણું આકાશ, તેનાથી દસ ગણું મહતત્વ, એનાથી દસ ગણો અહંકાર. અહીંયા સુધી લખી શકાય છે અને અભ્યાસ દ્વારા જ્ઞાન મેળવીને આ સાત આવરણોને ભેદી શકાય. એનાથી દસ ગણી માયા છે, એના આવરણો અગણિત છે. એટલે કે છેલ્લે માયાનું આવરણ છે. આપણી આજુબાજુમાં માયા જે છે, મોહ માયા, એનું આવરણ આ બધાથી દસ ગણું વધારે છે આપણી ફરતે. આની પેલે પાર શ્રી પુરુષોત્તમ બિરાજે છે. એનો આનંદ કેવી રીતે ગણી ગણી શકાય? તેનો આનંદ ગણવાનો કોઈ સામર્થ્ય નથી. પુરુષોત્તમનું સ્વરૂપ તો અપરિમિત છે. એટલે કે ઠાકોરજી ક્યાં બિરાજે છે? આ બધા આવરણો પાર કરીને ઠાકોરજી બિરાજે છે. જો આ બધા આવરણો પાર થાય તો ઠાકોરજી સુધી પહોંચી શકાય. ધર્મ, અર્થ, કામ, મોક્ષ વિશે પ્રભુ શ્રી ગોપાલલાલ સમજાવે છે કે ધર્મ ધર્મ પોતાના ઈષ્ટદેવને છોડીને બીજાને ચિત્તમાં ન લાવે એવો દ્રઢ પ્રેમ ભાવ પોતાના ઈષ્ટદેવમાં રાખે તે જ સત્ય ધર્મ. એટલે કે ધર્મ એટલે શું? આપણા ઠાકોરજી પ્રત્યે અનન્યતા હોવી જોઈએ, બીજા કોઈ દેવી દેવતા, ઈષ્ટદેવ બીજું કોઈ છે જ નહીં એવો ભાવ મનમાં આવ્યો તે જ સત્ય ધર્મ. અર્થ અર્થ એટલે પોતાના દ્રવ્ય પુરુષોત્તમને અંગીકાર કરાવે. પુરુષોત્તમને છોડીને સ્વર્ગ, ઇન્દ્ર વગેરેની પ્રાપ્ત થાય તેવા સાધનો કરવામાં કોઈનું પોતાનું દ્રવ્ય વિનિયોગ કરવા વિશે મનમાં વિચારે નહીં. એટલે જે પણ આપણું કંઈ ધન છે એ માત્ર ને માત્ર ઠાકોરજી અર્થે વધારે ને વધારે વિનિયોગ થાય, ઠાકોરજીના જીવો, વૈષ્ણવો અને ભગવદીઓ અર્થે વધારે અર્થ ઉપયોગ વિનિયોગ થાય એવું કોશિશ કરવું તો એ અર્થ સિદ્ધ થયો ગણાય.
અધર નહીં તો બીજા અન્ય દેવી દેવતા કે અન્ય સાધનમાં, સ્વર્ગ, ઇન્દ્ર વગેરે પ્રાપ્તિના સાધનોમાં દ્રવ્ય વિનિયોગ કરવા વિશે વિચાર પણ ન કરવો જોઈએ. કામ પોતાના દેહ ભગવત સેવામાં પરોવાયેલી રહે, મનમાં એવી આસક્તિ રાખવી. પાંચ ઇન્દ્રિય જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને બધાના સરદાર આપણું મન. આ અંગીકાર ઇન્દ્રિયોનો સંસારના વિષયોથી છોડાવીને પ્રભુ સેવામાં અંગીકાર કરાવવા એ જ આકાંક્ષા રાખવી. એટલે કે કામ એટલે શું એવું સમજાવ્યું કે આપણી અગિયારે અગિયાર ઇન્દ્રિયોને પ્રભુ અર્થે પરોવી દેવી એ જ આપણી કામના હોવી જોઈએ, એ સિવાય બીજી કોઈ કામના હોવી જોઈએ નહીં. મોક્ષ, ધર્મ અર્થ કામ આવી ગયું, હવે મોક્ષ. પોતાના ભક્તને નિજજનને ભવાટવીમાંથી છોડાવીને જન્મ મરણના ભયમાંથી મુક્ત કર્યા અને કાલચક્રમાંથી નિવૃત્ત કર્યા, એ મોક્ષ વિશે સમજાવે છે. એટલે કે ભગવદીઓ જે ઠાકોરજીના જીવ છે, નિજજન છે, એ બધા ભગવદીઓ ઠાકોરજીના જીવને ભવાટવીમાંથી છોડાવે એને આપણામાં મોક્ષ કહ્યો છે. એટલે કે ધર્મ અર્થ કામ મોક્ષ આપણી અંદર, આપણામાં આ પ્રમાણે સમજાવ્યા છે. બીજું આગળ ઘણું બધું છે કે શુકદેવજી ભાગવતમાં કહે છે કે છ ભાવથી જુદા જુદા જીવનો જીવને પુરુષોત્તમની પ્રાપ્તિ કર પૂર્વે થયેલી છે, પણ એ આજે નાની વાતમાં આપણે નહીં લઈ શકાય. આજની નાની વાતમાં આટલું જ આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.
અહીંયા આપણને મોક્ષ વિશે સમજાવ્યું તો એ આપણામાં મોક્ષ નથી, આપણામાં તો ગોલોકધામની પ્રાપ્તિ છે, જેમાં સે નિત્ય લીલામાં સેવામાં રાસની પ્રાપ્તિ છે, ઠાકોરજીના ચરણારવિંદની પ્રાપ્તિ છે, જેમાં આપણને ત્યાં પણ સેવા કરવાની છે. એવો પુષ્ટિ માર્ગ છે જેમાં મોક્ષ નથી, પણ ચોર્યાસી લાખના ફેરા નથી, એ ચોર્યાસી લાખમાંથી નિવૃત્ત થવાનું કામ છે. એ વિષય અહીંયા સમજાવે છે.